કુમારીના મુખ્ય પ્રશાસક દાદી રતન મોહિનીનું નિધન થયું છે. એકસો એક વર્ષની ઉંમરે અમદાવાદની હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. દાદીના પાર્થિવ શરીરને આબુ રોડ સ્થિત બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્યાલય લઈ જવાશે. દાદીના પાર્થિવ શરીરને મંગળવારે દર્શન માટે મૂકવામાં આવશે. ટૂંક સમયમાં જ અંતિમ સંસ્કારની તારીખ પણ જાહેર કરવામાં આવશે. તો દાદીના પાર્થિવ શરીરને મંગળવારે દર્શન માટે મૂકવામાં આવશે ને બ્રહ્મકુમારીના મુખ્ય પ્રશાસક દાદી રતન મોહિનીનું નિધન થયું હોવાના સમાચાર છે તે આવી રહ્યા છે. એકસો એક વર્ષની ઉંમરે અમદાવાદની હોસ્પિટલમાં તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. દાદીના પાર્થિવ શરીરને આબુ રોડ સ્થિત બ્રહ્મકુમારી સંસ્થાના મુખ્યાલય ખાતે લઈ જવામાં આવશે. દાદીના પાર્થિવ શરીરને મંગળવારે દર્શન માટે મુકાશે. સંવાદદાતા રોહિત ઠાકોર ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, બ્રહ્મકુમારીના મુખ્ય પ્રશાસક દાદી રતન મોહિનીનું નિધન થયું છે, હવે શું વિગત?
જી નેહા, ચોક્કસથી વાત કરવામાં આવે તો બ્રહ્માકુમારીના જે મુખ્ય પ્રશાસક હતા દાદી રતન મોહિનીનું નિધન થયું છે. એકસો એક વર્ષની ઉંમરે તેમનું અમદાવાદની હોસ્પિટલમાં તેમણે અંતિમ શ્વાસ લીધો છે. તેમના પાર્થિવ શરીરને મંગળવારે દર્શન માટે મૂકવામાં આવશે. આબુ રોડ સ્થિત જે બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્યાલયમાં તેમને લાવવામાં આવશે, જ્યાં મૃતદેહને અંતિમ સંસ્કાર માટે રાખવામાં આવશે. સંસ્થા ટૂંક સમયમાં જ અંતિમ સંસ્કારની તારીખ પણ જાહેર કરશે. એટલે કે કહી શકાય કે જે બ્રહ્માકુમારીના પ્રશંસક દાદી રતન મોહિની હતા, તેમના નિધનથી તેમના અનુયાયીઓમાં પણ હાલમાં ઘેરા શોક થયો છે. સમગ્ર જે બ્રહ્માકુમારી આવેલ છે આબુ સ્થિત, ત્યાં પણ જે તેમના ભક્તો હતા તેમનામાં પણ શોકની લાગણી થઈ છે. અત્યારે તો તેમનું જે એકસો એક વર્ષની ઉંમરે અમદાવાદ હોસ્પિટલમાં તેમનું નિધન થયું છે, તે બાદ તેમના જે પાર્થિવ શરીર છે તેમને દર્શન માટે આવનારા સમયમાં મૂકવામાં આવશે. જી નેહા.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આપનો આભાર.